નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં વાત કરવાના છે મિત્રો, સાઠ વર્ષ બાદ એટલે કે નિવૃત્ત પછી દર મહિને પાંચ હજાર મળશે પેન્શન. પેન્શનો માટે એક સારા સમાચાર કહી શકાય. એમના બાળકો માટે ભવિષ્ય ચિંતા નહીં રહે. તો મિત્રો, તેના સંપૂર્ણ વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, હશે જોઈન થઈ તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે, ડીએ બાબતે, ડીએ હાઇક બાબતે કોઈ પણ ઉપયોગી બને તમામે તમામ માહિતી ચેનલ પર કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. વીડિયો ગમે વિડીયોને લાઇક અને ચેનલમાં ન ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, મોટાભાગના લોકો પોતાના વર્તમાન અને બાળકોના ભવિષ્ય સુરક્ષિત બનાવવા માટે બચત અને રોકાણ કરતા હોય છે, પરંતુ તેઓ પોતાના રિટાયરમેન્ટ બાદ જીવન અંગે કોઈ પ્લાનિંગ કે મૂડી એકત્ર કરતા નથી અથવા તો તે ભૂલી જાય છે. તો મિત્રો, જેના લીધે સ્વાભિમાન જીવ જીવલા જીવલા લાકાન ઘડપણમાં બીજાનો આશરો લેવો પડે છે, કામ કરવું પડે છે. આવું તમારી સાથે ન બને તે માટે અત્યારે જ રિટાયરમેન્ટ પ્લાનિંગ કરી બચતનો અમુક હિસ્સો રોકાણ કરી નાણાકીય સ્થિતિ મજબૂત બનાવી શકો છો. અહીં એમ તમને પાંચ રિટાયરમેન્ટ સ્કીમ અંગે જણાવવામાં જણાવવા જઈ રહ્યા છે. તો રિટાયરમેન્ટ બાદ દર મહિને પેન્શન મેળવી શકશો. તો મિત્રો, વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. તો મેરી પહેલી સ્કીમ છે, તમે જોઈ શકો કે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ છે, account S C double S post office. આ સ્કીમ વાર્ષિક આઠ પોઈન્ટ વીસ ટકા વ્યાજ મળે છે. લઘુત્તમ રોકાણ મર્યાદા એક હજારથી મહત્તમ ત્રીસ લાખ સુધી છે. આ રકમ એક જ વખતમાં જમા કરાવી પાંચ વર્ષની મુદત દરમિયાન વ્યાજ પેટે માસિક તારણ આવક મેળવી શકો છો, જેમ દર રકમ પર આવકવેરો અધિનિયમ કલમ એંસી સીના દોઢ લાખ સુધી મળશે. ત્યારબાદ મિત્રો, બીજી અટલ પેન્શન યોજના. આ યોજના ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો માટે બનાવી છે, જેના રોકાણ આધારે સાઠ વર્ષની ઉંમર બાદ એક હજારથી પાંચ હજાર સુધીનું માસિક પેન્શન મળે છે. અઢારથી ચાલીસ વર્ષના વય મર્યાદા આ યોજના લાભ લઈ શકો છો. ત્રીજો મિત્રો, post office monthly income scheme. આ યોજના એક સાથે રોકાણ કરી પાંચ વર્ષ સુધી માસિક પેન્શન પ્રાપ્ત કરી શકો છો. પાંચ વર્ષ બાદ જમા રકમ પરત થાય છે અને આ યોજના વાર્ષિક સાત પોઈન્ટ ચાર ટકા વ્યાજ મળે છે, જેમાં દર મહિને મહત્તમ નવ નવ હજાર બસો પચાસ રૂપિયા આવક મળી શકો છો. ત્યારબાદ મિત્રો, ચોથી કે મ્યુચ્યુઅલ મ્યુચ્યુઅલ ફંડમાં સિસ્ટમેટિક વિડ્રોલ પ્લાન એસડબ્લ્યુપી તેને કહી શકાય. મિત્રો, વિડ્રોલ પ્લાન હેઠળ દરમિયાન એક ચોક્કસ રકમ ઉપાડની સુવિધા આપે છે, જેમાં તમે મ્યુચ્યુઅલ ફંડમાં એક એક્સમાઉન્ટ રોકાણ કરી તમારા ફંડ માટે નિવૃત્ત નિવૃત્ત રકમ નિવૃત્ત રકમ મહિનાની નિશ્ચિત તારીખે ઉપાડી શકો છો. જો કે માર્કેટ સ્થિતિ સાથે જોડાયેલું હોવાથી તમારા મૂડીમાં વધઘટ થતી થતી રહેતી હોય છે. ત્યારબાદ મિત્રો, જોઈ શકો છો કે ફિક્સ્ડ ડિપોઝિટ મિત્રો, ફિક્સ્ડ ડિપોઝિટ, સોરી મિત્રો, ફિક્સ્ડ ડિપોઝિટ પોસ્ટ ઓફિસ અને બેંક વિભિન્ન મુદત માટે ફિક્સ્ડ ડિપોઝિટ સુવિધા આપે છે. એક એક એકડી એકડી પર જમા કરી તેમના માસિક, ત્રિમાસિક, વાર્ષિક, અર્ધવાર્ષિક ધોરણે વ્યાજ મળે છે. વરિષ્ઠ નાગરિક, સામાન્ય નાગરિક અને તુલના ઝીરો પોઈન્ટ પચીસ ટકા વધુ વ્યાજ મળે છે મિત્રો, વધુ વ્યાજ મળે છે. અને જો એક જો કે જો માર્કેટ સ્થિતિ સાથે જોડાયેલું હોવાથી તે મૂડી વધઘટ થતી રહી છે. તો મિત્રો, આ latest update. Thank you very much.